નમસ્કાર, બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. બોડેલીમાં એક ફેટલ એક્સિડન્ટ થયું છે. ટ્રેક્ટર ચાલકે એક 8 વર્ષની બાળકી માહી કુશવાહા, જે ઘર આંગણે રમી રહી હતી, ત્યાં ઘર આગળનો રસ્તો છે ત્યાં રમી રહી હતી, અચાનક જ એક ટ્રેક્ટર યમદૂત બનીને આવી એની પર આગળનું પૈડું ફરી વળ્યું અને 8 વર્ષની માસૂમ બાળકીનું ઘટના, એને ગંભીર ઈજાઓ પહોંચી. એક દવાખાને લઈ જવા ખાનગી, ત્યાંથી બીજા દવાખાને લઈ જવામાં આવ્યા અને તે છેવટે એ ખાનગી દવાખાનામાં એનું મોત નીપજ્યું. અને અત્યારે અમે સરકારી દવાખાને મંજીપુરા પોસ્ટમોર્ટમ માટે એને લાવવામાં આવી છે મૈયતને, મૃતદેહને. પોલીસે એફઆઈઆર પણ નોંધી છે. એ જે ટ્રેક્ટર ચાલક છે, અજાણ્યો ચાલક છે, એનું નામ હજુ પોલીસ તપાસ કરી રહી છે, એ ચાલક કોણ છે, કારણ કે એ લઈને ફરાર થઈ ગયો હતો અને છેવટે ત્યાં કાંઈ કોઈ જગ્યાએ મૂકીને જતો રહ્યો હશે, તો એને ટ્રેક્ટર પણ લાવવામાં આવ્યું છે પોલીસ મથકે. આપણે જે અંગે બનાવ છે અંગેની વાત કરીએ તો જે ફરિયાદ કરનાર છે બાળકીના પિતા, શું બનાવ બન્યો હતો અને કઈ રીતે આ બાળકી?
મારી છોકરી બહાર રમતેલી, આ ભાઈ ટ્રેક્ટર ફાસ્ટમાં લઈને આવ્યા, એની ઉપર બે લેડીસો હતી. અરે લેડીસો સાથે મસ્તી કરતેલા અને છોકરીને મેં બોલાવતેલા અને છોકરી પર ટ્રેક્ટર ચડાવી દીધું. તે રાસ્તા ખરાબ હતો, ટ્રેક્ટર ચડાવી દીધું છોકરી પર, ઓફ થઈ ગઈ છોકરી. ફાસ્ટ ટ્રેક્ટર હતો અને રેતી ભરેલી હતી એની ઉપર.
બરાબર. કેટલા વાગે બનાવ બન્યો?
12:30, 12 વાગે, 12:30 વાગે એનો છે.
કઈ જગ્યા પર એક્ઝેક્ટ?
મારી ઘેર આગળ સહયોગ પાર્ક સોસાયટી.
અચ્છા, અલીપુરામાં સહયોગ પાર્ક સોસાયટી છે, જે બચ્ચો ઘરની આગળ આવે છે, ખત્રીવાડી છે તે બાજુ સંદરી પાર્કની આગળ એ સોસાયટી, એ જગ્યા છે રસ્તો, ત્યાંથી જ આ ટ્રેક્ટર 12:30 વાગ્યાના અરસામાં બપોરે નીકળતું હતું અને 8 વર્ષની માસૂમ બાળકી જે હજુ સાયકલ પણ એમ કે છે 2 દિવસ પહેલાં જ લાવ્યા હતા નવી.
હા, નવી સાયકલ.
સાયકલ સાથે હે ને?
સાયકલ લઈને ફરતેલી, અમે ઉપરથી ચડાવી દીધી એને.
હા,
પાછળથી છોકરીને મેં બોલાવતો ને પછી છોકરીનું હમણાંથી ઠોકી નાખી હતી. મેં પકડ્યું પછી નાહી ગયો. પછી એને પકડીને અલી રાજ ખેરવાથી મારા ભાઈનો ફોન કર્યો એટલે મારા ભાઈ એનો રાજ ખેરવાથી પકડીને લાવ્યો. છોકરી મારીને પછી નાહી ગયો તે.
બરાબર. શું નામ તમારું?
ચતુરભાઈ.
ચતુરભાઈ, તમે શું ધંધો કરો?
પાણીપુરીનો ધંધો કરું.
અચ્છા, અત્યારે તો પોસ્ટમોર્ટમ માટે લાવ્યા છે ને બાળકીને. બાળકીના પિતા છે. આમ તો અવસર એવો છે બહુ દુઃખદાયક, આપણે વાત પણ ન કરી શકીએ, પરંતુ જે બનાવ બન્યો છે એ લોકોને પણ ખબર પડે, કારણ કે અમુક બાબતો છે, વાતો પણ ખોટી મિશ્ર ફેલાતી હોય છે અને હકીકત છે સામે આવે, લોકોને ધ્યાનમાં આવે, એ જ અમારો હેતુ છે. અને તેઓએ પણ અમને કીધું કે આ પ્રકારનો વિડીયો હોવો જોઈએ, જેથી અમે અહીંયા આવ્યા છીએ અને પોલીસ પણ અહીંયા આવી છે. ભરતભાઈ જમાદાર છે અને જે એવો પણ સમગ્ર ઘટના બની ત્યાંથી લઈને કે પોલીસ પણ ખડે પગે છે, મદદગારી કરી રહી છે. અને જે આરોપી છે, જે ફરાર છે, સ્વરાજ ટ્રેક્ટર પોલીસ સ્ટેશન કમ્પાઉન્ડમાં લઈ આવવામાં આવ્યું છે, જેણે અકસ્માત સર્જ્યો છે. અને બનાવ જો દુર્ભાગ્યપૂર્ણ છે, બાળકી 8 વર્ષની સાયકલ હજુ 2 દિવસ પહેલાં જ લાવવામાં આવી હતી નવી, અને અચાનક જ આ બનાવ બન્યો અને બાળકીને મોતને ભેટી અને એનો મૃતદેહ અત્યારે અહીંયા પોસ્ટમોર્ટમ રૂમની અંદર પડ્યો છે. એનો મૃતદેહ પોસ્ટમોર્ટમ કરવાની કાર્યવાહી હાલ ચાલે છે. Thank you.